નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક લાઈવ ડેમો જોવાનો છે કે શણ અને ઈકડનું ઝાડ કેવું હોય. તો આપ જોઈ શકો છો, આ શણનું ઝાડ છે અને આ ઈકડનું ઝાડ છે. અને લાઈવ ડેમો આ તો જસ્ટ તમને ઝાડ દેખાડું છું, પણ સાચું ડેમો તો એ જોવાનો છે કે શણ વધારે નાઇટ્રોજન ફિક્સેશન કરે જમીનની અંદર કે ઈકડ. તો આ આજે આપણે બે પાસે પાસે છોડ રાખીએ અને હું તમને દેખાડું લાઈવ. મારા મતે તો શણ સૌથી જાજુ જમીનમાં નાઇટ્રોજન ફિક્સેશન કરે, કેમ કે આ શણ છે. આપને હું બતાવું આમાં રાઇઝોબિયમની કેટલી મૂળ દંડિકા બંધાણી છે. આપ જોઈ શકો છો, આ બધી રાઇઝોબિયમની ગાંઠું છે. હવે એની સામે આ મૂળિયું જુઓ, આ ઈકડ છે. ઈકડના મૂળ પાસે હાવ નહીવત ગાંઠ છે. એટલે અમે હંમેશા કહીએ છીએ કે જો તમારે જમીનની અંદર તત્વોનું પ્રમાણ વધારવું હોય, જમીનની અંદર ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધારવું હોય અથવા તત્વોનું એટલે કે નાઇટ્રોજન અને વિવિધ પ્રકારના અન્ય તત્વોનું પ્રમાણ વધારવું હોય તો હંમેશા શણ વવાય. અને જમીનની અંદર ખારાશ હોય, ખારાશને ચૂંહવી હોય, જો આ ખારાશ એટલે આ ખામણામાં જો આ જે સફેદ કલરની કિનારી બને છે, આજે આ સફેદ કલરની કિનારી બને છે એ બધી એ ક્ષારનો ભાગ છે. અને આમાં ક્ષારનો ભાગ હતો, જો આ સફેદ કલરની કિનારી બને ને એ ક્ષારનો ભાગ છે. એ ક્ષારનો ભાગ હતો, એને ચોહવા માટે આપણે આ ઈકડનું વાવેતર કરેલ છે. બાકી હંમેશા જમીનનું ઓર્ગેનિક કાર્બન વધારવા અને તત્વોનું પ્રમાણ વધારવા માટે આ શણનું વાવેતર કરવાનું. જમીનની અંદર ખારાશનું પ્રમાણ હોય, ખારાશને તોડવા માટે ઈકડનું વાવેતર કરવાનું. ખેડૂત મિત્રો, અમારી સાથે જોડાવા માટે એક નંબર ખાસ નોંધો, 8734861173, 8734861173. શણ અને ઈકડનું બિયારણ અમારી પાસે ખૂબ જ વ્યાજબી ભાવે મળી જશે. અમે ટ્રાન્સપોર્ટના માધ્યમથી આખા ગુજરાતમાં અલગ અલગ લોકેશન પર મોકલીએ છીએ અને આખા સૌરાષ્ટ્રના સૌથી મોટામાં મોટા શણ અને ઈકડના બીજના સપ્લાયર છીએ. તો આપની પાસેથી, અમારી પાસેથી ખૂબ સારી ગુણવત્તાવાળું શણ અને ઈકડનું બિયારણ પણ મળી જશે. કેવી રીતે વાપરવું એના માટે 100% પ્રોપર ગાઈડલાઈન આપવામાં આવશે. તો આ વિડીયો અત્યારે જ એવા ખેડૂત મિત્રોને શેર કરો જેમને છાણિયું ખાતર નાખવાની ઓછી શક્યતા હોય ખેતરમાં, પણ જમીનનું ઓર્ગેનિક કાર્બન વધારવો છે તો શણ અને ઈકડ વાવી શકાય. ધન્યવાદ.